રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા લોકોના ચોરી થયેલા કે ગુમ થયેલા મોબાઈલ શોધીને લોકોને પરત આપી તેરા તુજકો અર્પણ કરવા હેતુસર ડીસા ઉત્તર પોલીસ દ્વારા વધુ એક વખત લોકોના ગુમ થયેલા અને ચોરાયેલા 30 જેટલા મોબાઈલ કબજે કરી 5,83,000થી વધુની કિંમતના મોબાઈલ મૂળ માલિકોને પરત સોંપ્યા હતા. મોંઘી કિંમતના મોબાઈલ લોકોને પરત મળતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા મોબાઈલ ફોન ચોરી અંગેની ઓનલાઈન ફરિયાદો લેવામાં આવે છે, ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 માસમાં અનેક વખત લોકોના ચોરાયેલા ફોન પરત કરાયા છે. ત્યારે આજે ઉત્તર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ SD Chaudhary દ્વારા 5,83,000થી વધુની કિંમતના 30 જેટલા મોબાઈલ શોધીને પરત કર્યા હતા. અલગ અલગ અરજદારોના મોબાઈલ ફોન ચોરી થઈ ગયેલા હોય કે ખોવાઈ ગયેલા હોવાની અનેક ફરિયાદો ઓનલાઈનના માધ્યમથી શહેર ઉત્તર પોલીસને મળી હતી. આ ઉપરાંત અનેક અરજદારોએ ડીસા ઉત્તર પોલીસમાં પોતાનો મોબાઈલ ફોન ખોવાયો હોવાની અરજી પણ આપી હતી. જેથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી CL સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ SD Chaudhary સહિત હેડ કોન્સ્ટેબલ JD Parmar સહિત police constable Imran Mohammad, police constable Raju Padhiyar, police constable Karshanbhai સહિત મહિલા પોલીસ સ્ટાફ અને ટીમ દ્વારા તપાસ હાથ ધરી હતી. જેમાં ખોવાયેલા મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલ હોય તે મોબાઈલની કોલ ડિટેલ કાઢી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગની મદદથી કુલ 30 મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી હતી. આ બાબતે મહિલા પીઆઈ SD ચૌધરીએ જણાવ્યું હતું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરીને 30 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત આપ્યા છે.
ટાંક રાજુભાઈ દહેરામજી મોરથલ ગોળિયા. એક વર્ષથી 9 મહિના પહેલાં મારો મોબાઈલ ખોવાયેલો હતો અને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના સાહેબો દ્વારા અમારો મોબાઈલ પરત આપવામાં આવ્યો, એ બદલ સાહેબોનો ખૂબ ખૂબ આભાર.
જીગર પંજીવાલા હોસ્પિટલમાં સર્વિસ કરું છું. 4 વર્ષમાં મારો ફોન ખોવાઈ ગયા હતા પુષ્પમ ફ્લાઇટમાં. એમાંથી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ આપ્યું, એમાં મારા ફોન આજ મળી ગયા છે. આ પીએસઆઈ, પોલીસવાળા બધા અમારા ફોન ગોતીને અમને મળી આપી દીધી. એમાં પોલીસવાળાને બધાને અમારા thank you, અમારા ફેમિલી તરફથી thank you.